અને Samakhiyali ગામના વિશેષ એક સમાજ જ મુસ્લિમ સમાજના 346 જેટલા નામ કમી કરવા માટેની માંગણી કરી અને એ લોકો અહીં રહેતા નથી, સ્થળાંતરિત છે.
બહારના અજાણ્યા તત્વો દ્વારા ષડયંત્રપૂર્વક વાંધા ઉઠાવતા હોવાનો મતદારનો દાવો છે. લઘુમતી મોરચાના પ્રમુખના ઘરના 9 નામો સામે પણ ફોર્મ નંબર 7 ભરાતા રાજકીય ગરમાવો જે છે તે હાલ કચ્છની અંદર દેખાઈ રહ્યો છે. સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે કે જ્યાં SIR કામગીરીને લઈને Kutch ના ભચાઉમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ભચાઉ તાલુકાના Samakhiyali માં મતદાર યાદીને લઈને ગંભીર આરોપ જોવા મળી રહ્યો છે. 346 કાયદેસર મતદારો સામે ખોટા ફોર્મ નંબર 7 દાખલ કરાયા હોવાનો ખુલાસો થયો છે. બહારના અજાણ્યા તત્વો દ્વારા ષડયંત્રપૂર્વક વાંધા ઉઠાવતા હોવાનો મતદારનો દાવો છે. ખોટા ફોર્મ નંબર 7 ભરાયેલા મતદારોએ ભચાઉ પ્રાંત કચેરીમાં લેખિત રજૂઆત કરી છે, જેમાં Samakhiyali, વાઢિયા, જંગી ઓધાઈ, લાકડિયા અને શિવકારપુર ગામની યાદી જે છે તેમાં વાંધા જોવાની વાત મળી રહી છે. તમામ મતદારોએ ઓળખ અને હાજરીના પુરાવા રજૂ કર્યા. ખોટા વાંધાઓની લોકશાહીની જે પ્રક્રિયાને ખોરવવાનો પ્રયાસ થતો હોવાનો આક્ષેપ જોવા મળી રહ્યો છે. ખોટા ફોર્મ ભરનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. જ્યારે ભચાઉ તાલુકા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખના ઘરના સભ્યોના ફોર્મ નંબર 7 ભરાયા હોવાની વાત જોવા મળી રહી છે. લઘુમતી મોરચાના પ્રમુખના ઘરના 9 નામો સામે પણ ફોર્મ નંબર 7 ભરાતા રાજકીય ગરમાવો જે છે તે હાલ કચ્છની અંદર દેખાઈ રહ્યો છે. જો આપને આ બંને દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં જે મતદારો છે કે જેમના નામથી ફોર્મ નંબર 7 ભરાયા, એ લોકો રજૂઆત કરવા માટે ગયા અને જે અસામાજિક તત્વોએ જે લોકોએ આ ફોર્મ નંબર 7 ભર્યા છે તેની સામે કાર્યવાહી કરવાની માંગ કરી. ત્યારે આપના દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં મોટી સંખ્યામાં એ મતદારો જે છે તે કચેરીએ પહોંચ્યા હતા, ત્યાં રજૂઆત લેખિત અને મૌખિક પણ કરવામાં આવી છે. ત્યારે પ્રતિક્રિયા પણ સાંભળો એ લોકોની, એ તેમને કેવી રીતે ખબર પડી કે તેમના નામે કોઈએ 7 નંબરનું વાંધાજનક ફોર્મ ભર્યું છે અને હાલ એની તપાસ ક્યાં સુધી પહોંચી છે.
પત્રકાર મિત્ર, આજરોજ Samakhiyali ગામના મુસ્લિમ સમાજના બધા અગ્રણીઓ તેમજ Samakhiyali ગામના વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ ચૂંટાયેલા પદાધિકારીઓ, માજી સરપંચ, ચાલુ સરપંચ જગદીશ મહારાજ, બંને તાલુકા પંચાયતના મારા ડેલિગેટ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અને કાનજીભાઈ તેમજ વિવિધ સમાજ, બધી જ સમાજના અન્ય અન્ય સમાજ, અન્ય ધર્મના બધા જ અમારા પાણી અમારી સાથે આવ્યા છે. તેમજ આધોઈ ગામ અને જંગી ગામના પણ સરપંચ અહીંયા ઉપસ્થિત છે. આધોઈના પણ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત છે. મારું નામ અબ્દુલભાઈ રાઉમા છે. હું સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીમાં લઘુમતી મોરચાના પ્રમુખ તરીકેની સેવા આપું છું અને છેલ્લા 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું. એક વખત તાલુકા પંચાયતની ચૂંટણી પણ લડી ચૂક્યો છું. કાઉન્સિલર તરીકે Samakhiyali ગ્રામ પંચાયતમાં ત્રીજી ટર્મથી કાર્યરત છું. તેમ છતાં કોઈક આખો જેવી રીતે સ્કેમ થયો હોય અજાણ્યા વ્યક્તિઓ દ્વારા, જે વ્યક્તિઓ કોઈ દી મને લાગે છે Samakhiyali ગામ જોયો હશે કે નહીં જોયો એ પણ મને ખબર નથી, એવા અજાણ્યા વ્યક્તિ દ્વારા હમણાં તાજેતરમાં મતદાન સુધારણા કાર્યક્રમ એટલે કે SIR ની કામગીરી સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ, ત્યારબાદ મતદાન સુધારણા કાર્યક્રમ આવ્યો અને એ કાર્યક્રમમાં ફોર્મ નંબર 7 રજૂ કરી અને Samakhiyali ગામના વિશેષ એક સમાજ જ મુસ્લિમ સમાજના 346 જેટલા નામ કમી કરવા માટેની માંગણી કરી અને એ લોકો અહીં રહેતા નથી, સ્થળાંતરિત છે, આવી માંગણી કરવામાં આવી. જ્યારે આ મામલાની અમને ખબર પડી, સ્થાનિક બીએલઓને તો આ બાબતથી સજાગ કર્યા જ નથી, એમને ખબર જ નથી. બીએલઓ કને આવી કોઈ કામગીરી આમ તો આવવું જોઈએ નીચેથી, બીએલઓ થી ફોર્મ ઉપર આવે અને એ રજૂ થાય, પણ ઉપરથી ફોર્મ ઉપરથી હવે ભગવાન જાણે અલ્લાહ જાણે ક્યાંથી આવ્યા, પણ અજાણ્યા લોકો પ્રાંત સાહેબને કચેરીમાં આવા ફોર્મ આપી ગયા અને એ ફોર્મ બીએલઓ મારફતે ગામમાં આવ્યા અને એમને ખબર પડી કે આ લોકો કમી માટેની માંગણી કરી હશે, સ્થળાંતરની માંગણી કરી હશે, તો જે કોઈ નહીં રહેતા એવા અજાણ્યા બધા સમાજના વિવિધ સમાજના લોકો હશે, પણ એક જ વિશેષ મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અને આ ફોર્મ ભરવા આવ્યા. અને મને તો જાણવા મળ્યું છે કે એક Samakhiyali ગામ નહીં પણ આખા ભચાઉ તાલુકાના તમામે તમામ જે ગામો છે, કોઈ ગામ આનાથી બાકાત નથી જે આ પ્રકારના ફોર્મ ભરાણા હોય. એ વ્યક્તિઓનો સંપર્ક કરીએ છીએ તો કાં તો ફોન બંધ આવે છે, એમના મોબાઈલ નંબર એમાં છેકવામાં આવ્યા છે. કોઈક સાચા વ્યક્તિનો કોન્ટેક્ટ કરીએ છીએ તો એ કહે છે કે 7 નંબર ફોર્મ શું છે એ મને ખબર નથી, મારી એ જાણ બહાર મારો ફોર્મ ભરાવવામાં આવ્યો છે. એટલે આ બધી બાબતોને લઈ અને આજે અમે પ્રાંત સાહેબને મળ્યા, આવેદનપત્ર આપ્યો. પ્રાંત સાહેબ કને મારી બે માંગણીઓ છે. એક તો અમે બકાયદા ભારતના રહેવાસી છીએ અને અહીંયા જ રહેવાના છીએ, આ જ મિટ્ટીમાં દફન થવાના છીએ, બરાબર? એટલે એવા કોઈ કાગળ સાથે ચેડા કરે એનાથી અમે ક્યાંય પહોંચવા નથી, પણ 100% અમારી લાગણીને ઠેસ પહોંચે. વિશેષ એક સમાજ સાથે કોઈક વાંધો લે તો આખી સમાજની લાગણીને ઠેસ પહોંચે. એટલે મેં કલેક્ટર મેડમને બે રજૂઆતો કરી છે. એક તો અમારો એક પણ સાચો લાભ જે મતદાર છે એનું નામ કમી ન થવું જોઈએ. મેડમે ખાતરી આપી છે પણ એક પણ મતદાર આમાંથી કમી થશે નહીં. સાથે સાથે અમારી આ માંગણી છે, જે ખોટા 7 નંબરના ફોર્મ રજૂ કરવામાં આવ્યા છે, આ જે કૃત્ય કર્યો છે એના ઉપર કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, આ અમારી માંગણી છે.
અબ્દુલભાઈ, તમે એક સમાજના આગેવાન પણ છો લઘુમતી મોરચાના, અને જ્યારે તમારા જ આવી રીતે નામ તમારા જ નામ જ્યાં સુધી અમને માહિતી મળી છે એ ઘરના 9 જેટલા નામો કમી કરી દેવામાં આવ્યા છે, એના ફોર્મ ભરાણા છે, બરાબર? તો હવે આ રીતે તમારી સમાજની અંદર આવા કેટલાક નામો આ પ્રમાણે હશે ભચાઉ તાલુકાની અંદર?
આ જયારે યાદી ચેક કરી ત્યારે ખબર પડી કે મારા પરિવારના 9 નામ હતા, સાથે સાથે કોઈ પરિવારને બાકાત નથી રાખ્યો. અને એવન ત્યાં સુધી કહું કે Samakhiyali ગામના એક ગવર્મેન્ટ શિક્ષક જે બીએલઓ ની ફરજ બજાવતા હતા, છેલ્લા 3 મહિનાથી ચૂંટણી કામની કામગીરી કરી રહ્યા હતા, માત્ર ને માત્ર એનો વાંક એટલો હતો કે મુસ્લિમ હતા.
એમનું નામ પણ કમી કરવામાં આવ્યું છે, એટલે કમી કરવા માટેનો ફોર્મ ભરવામાં આવ્યો છે.
આજે Kutch ના ભચાઉ તાલુકાના વાંઢિયા, જંગી, Samakhiyali તેમજ આધોઈના વિવિધ ગામોના લોકો તેમજ ખાસ કરીને Samakhiyali ગામના 40થી 50 જેટલા લોકો આજે પ્રાંત કચેરી આવી પહોંચ્યા છે. જે લગભગ છેલ્લા 22 જાન્યુઆરીથી આસપાસથી જે SIR ની જે કામગીરી ચાલી રહી છે તેને લઈને જે 7 નંબર ફોર્મ છે, ખાસ કરીને 7 નંબર ફોર્મની અંદર જે વાંધા અરજીઓ રજૂ કરવામાં આવે છે કે જેથી લઈને આ ગામના જે વ્યક્તિ નથી એમનો મતદાર અધિકાર છીનવામાં આવે છે, ત્યાં ક્યાંક ને ક્યાંક એમને લઈને જે વિરોધ આજે Kutch ના Samakhiyali માં જોવા મળી રહ્યું છે. તે આજ લોકો 50થી 60 જેટલા લોકો પ્રાંત કચેરીએ આવી પહોંચ્યા છે. ત્યારે આ Samakhiyali માંથી 346 અંદાજિત એટલા નામો બકાયત કરવા માટેના જે 7 નંબર ફોર્મ ભરવામાં આવ્યા છે, એમાં લઈને આજે મુસ્લિમ સમાજમાં ભારે રોષ જોવા પણ મળી રહ્યું છે. કેમેરામેન જયેશ રાજગોરના સાથે જમાલ રાયમા, Samakhiyali, કચ્છ.